Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ખંડીબારા ગામે આવેલો રામી ડેમ હવે લગભગ એંસી ટકા જેવો ભરાઈ ગયો છે, એટલે એલર્ટ મોડ આપવામાં આવ્યો છે. કવાંટ તાલુકાના ઝાલાવાટ, દેવત, ચીલિયાવાટ, ડેરી, વીજળી, મોટા વાટા, ખંડીબારા, મોટી સાંકળ વગેરે ગામોના લોકોને નદીના પટમાં અવર જવર નહીં કરવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે જ ગ્રામજનો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. ગામનો જે પ્રવેશ દ્વાર છે ખંડીબારા ગામનો, તે રસ્તો જ્યાં નાળું છે તે ધોવાઈ ગયેલું છે. પાંચ વર્ષથી આ નાળું ધોવાઈ ગયું હોવા છતાં પણ હજી સુધી રિપેર કરવામાં આવતું નથી કે નવું બનાવવામાં આવતું નથી. આ અંગે ગ્રામજનોમાં રોષ છે. આજે જ્યારે ગામમાં એલર્ટ આપવામાં આવ્યું, લોકોને સૂચના આપવામાં આવી કે નદી નાળા ક્રોસ કરવા નહીં, તો ગ્રામજનોએ સવાલ કર્યો હતો કે અમારે જો ક્યાંક અહીંથી નીકળવું હોય, ગામમાં પાણી આવે તો અમે નીકળીએ પણ કઈ રીતે, કારણ કે અહીંયા નાળું ભરાઈ જાય તો અહીંથી નીકળવા માટેનો કોઈ રસ્તો જ નથી. અહીં જે નાળું છે તે તૂટી ગયેલું છે. શું વાત કરી રહ્યા છે ગ્રામજનો, સાંભળીએ.
જિલ્લો છોટાઉદેપુર, તાલુકો કવાંટ. અમારે મોટી સાંકળમાં હર વર્ષે ચોમાસું આવે ત્યારે હર વખતે અમારે નાળા તૂટી જવાના કારણે વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. ને અમારું ગામ ખંડીબારા અને જલવાટ ને ગામને જોડતો મુખ્ય માર્ગ અમારે આ જ છે. અમારે હવે આના પછી કોઈ દિવસ વરસાદ પડે હર વર્ષે
અને અને આ આ ડેમવાળા લોકો એલાન એલાન અમને આપી દીધું છે કે આટલા ગામને એલાન આપી દીધું, તો આ રસ્તા વગર અમારે જવાનું કઈ? અહીં એલાન તો તમે ભલે આપી દીધું, પણ રસ્તો સારો હોય તો અમે બધું લઈને જઈએ ને, એમને એમ થોડું જવાનું.
હર હર વર્ષે ચાર વર્ષે અમારે આને આ દશા હોય છે.
એલાન તો તમે એલાન આપી છૂટા થઈ જાવ સાહેબ.
ચોમાસું આવે છે,
પાંચ વર્ષથી આ નારું હજી બંધાયેલું મળે નહીં, આવું ને આવું છે. હવે અમારે કોઈ કોઈ ડિલિવરી હોય, કદાચ કોઈ બીમાર થઈ જાય તો અહીં જવાનું કેવી રીતે? એકસો આઠ એકસો આઠને બોલાવે તો અહીં આવીને બંધ છે. હવે ત્યાં તે અમારે ખાટલામાં લઈને જવું પડે. આ રસ્તો કમ્પ્લીટ હોય તો અમે જઈએ ને,
રસ્તો તમે જોઈ શકો છો કેવો જર્જરિત છે. કોઈ દુર્ઘટના થઈ, માણસ છોકરો આવ્યો, વડીલ હોય, એને જવાનો રસ્તો ક્યાંથી, અમારે જવાનું ક્યાંથી? એટલે અમારે એ જ વિનંતી છે કે અમારે આ નિકાલ હંમેશા માટે,
હંમેશા માટે ખતમે કરી દેવા જોઈએ આમ આ નિકાલ. એ લોકો તો
હર વર્ષે અમારે ચાર વર્ષે થાય એટલે ચોમાસું આવે એટલે અમારે આને આ દશા થઈ જાય છે.
હા હા ને આ દશા થઈ જાય. એ લોકો તો એલાન આપીને છૂટા થઈ જાય, એલાન આપી દીધું, પતી ગઈ વાત. અરે પણ રસ્તાનું તો દેખવું પડે કે ના દેખવું પડે?
અમારે ખંડીબારું ગામ ડેમ નજીક અમારે
હા, ખંડીબારાના છાલાવાડ બે ગામ આવેલા છે.
બારસો માણસની સંખ્યા છે અમારે. હવે માણસ,
મામલેદાર બટ બંધ કર.
હા
એક જ તકલીફ છે કે આ નારું અમને બીજી આ સાલ આવતા આ રસ્તો અમારે કમ્પ્લીટ જોઈએ, કેમ કે અમારે બીમાર હે હમણાં તો જવું કેવી રીતે? રમેશભાઈ બે શબ્દો તમે વાત.
હા, વાત બરાબર છે. અમારે હર વર્ષે ચોમાસું આવે એટલે આ નારું, હા હા ચોમાસું આવે એટલે અમારે આ નારા તૂટી જાય છે.
પાંચ વર્ષથી આવું આવું ચાલવા બાજુ, પાંચ વર્ષથી.
એટલે અમારે માણસને જવાનું કે જવાનું ક્યાં?
અને બે ટ્રેક્ટર કાદુ લાવી નાખ દે.
હા હા ના.
ગામના લોકો ગામના ખર્ચે રસ્તો કરી દે, સરકાર
ને હર વખતે કાચું પુરાણ કરીને માણસ લોકોને સંતોષી માણસ.
આવવા જવાનું કરી દે.
એટલે અમારો નિકાલ છે કે
પાંચ વર્ષથી આવું ને આવું છે.
અમારી અપીલ અપીલ છે કે રસ્તો અમને કમ્પ્લીટ જોઈએ.
બનાવવામાં આવે.
ખંડીબારા ઝાલાવાડ વિડીયો આલનાર વિમલભાઈ રાઠવા, રમેશભાઈ.
હા, મારું નામ રમેશભાઈ ને અમારા ગામના બારસો માણસના વ્યક્તિ છે ટોટલ જલવાટ અને ખંડીબારા મળીને.
હા
હવે બારસો માણસ જવાના ક્યાંથી? અને મુખ્ય માર્ગ અમારો આ જ છે.
ચાલો,
જોઈને જોઈને ગયા છે. હવે એનો શું નિકાલ કરે છે જોઈએ છે આપણે. પણ અમારે હર વખતે એનો નિકાલ થઈ જાય તેવું અમારે.
જો આ મામલેદાર સાહેબની ગાડી જાય છે, તમારે આંખો આગળ જ જોઈ રહ્યો વીડિયો પણ હવે આ ગાડી જાય
વિડીયો
આ મામલેદાર સાહેબની ગાડી જાય છે.
છે મામલેદાર સાહેબ. હવે શું કરવાના છે? આગળ જઈને તૂટી જાય.
જો કેવી રીતે કાઢે છે ગાડીઓ.
હવે તાત્કાલિક કોઈ બીમાર પડી ગયું તો શું કરવાનું?
બોલ બોલ.
ગાડી બતાડો મામલેદાર સાહેબને, એ ખબર પડે અહીં જવાની તકલીફ કેટલી છે. એમાં તો મામલેદાર કયો ગણાય એમ ને કે હે
છોકરા ભણવા જવાની કેટલી અપદા પડે છે અને નાર તૂટવાથી અમારે કઈ ગાડી નહીં જતી, એવું તેવું થાય. નહીં કોઈ સરપંચ કાર્યવાહી કરતા, નહીં કોઈ બેવાળા કાર્યવાહી કરતા.
વોટ લેવા હેતા આવી ગયો. રસ્તાનું ખરો ખરો મારે ભાઈ કરાવવું પડશે.
અને અમારે પલ ભણાવવા જ જોઈએ, માયતા તમારે જે થાય આમ તો
બસ કટ મારે.
હમ.
આ ભણી છે ને.
હમ.
મેન મેન એ લોકો બધા વધારે હાલે.
મારા ઉતાર જાવ આમ હું આવી જઈ દૂરી લે.
કોતડું બોતડું આવેલું હોય ને ત્યાં મેળ પડે. કોતડું બોતડું આવે ને તો દેખાડવા ત્યાં કઈ ઓપ્શન બેન ત્યાં ફોટો આવી જાય. હું ગામમાં તે જવા કીધું.
ના.
ઠીક હે.
અરે.
ભણવા જવાનું.
આ ગાડીઓ આવે.
સાહેબ, મારે ભણવા જવાનું.
તું ગાડી લઈને આવવાનું. એ કાં તો અહીંયા જરીક ફાવા તો જઈને જવાનું.